જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે એક i10 ગાડી લઈને આવીએ છીએ. Hyundai Grand i10 છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની i10 ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ છે 2018નું મોડલ છે અને 1.2 મેગ્ના વર્ઝન રહેશે, એ પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો. i10 વેચવાની છે, એ પણ ડીઝલ એન્જિન કાર, ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારી i10 ગાડી ખરીદવાની ઈચ્છા હોય, સાચવેલી ગાડી, ડીઝલ એન્જિન કાર છે અને વન ઓનર ગાડી રહેશે. વ્હાઇટ કલરમાં તમે i10 જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને મિત્રો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એ લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો ડીઝલ એન્જિન i10 રહે છે, 2018નું મોડલ છે, 1.2 મેગ્ના વર્ઝન છે, સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે i10 આપી દેવાની છે. મિત્રો તમારે i10 ખરીદવી હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત શહેરમાં જોવા મળશે, સુરત જોવા મળશે, ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. i10 છે, સાચવેલી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 69,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. મિત્રો તમારે i10 ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને i10 ખરીદવી હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. વ્હાઇટ કલર છે, વન ઓનર ગાડી છે, ગાડીના બધા જ ટાયર નવા છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળશે. મિત્રો મેન્યુઅલ ટ્રાન્સમિશન રહેશે, ગિયરબોક્સ રહેશે. તમારી ગાડી ખરીદવી છે, માલિકના નંબર વિડીયોના નીચે મળશે. રૂબરૂમાં ગાડી સુરત જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 4,25,000 રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે જો i10 ખરીદવી હોય ને તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે અને ગાડી સુરત જોવા મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે પહેલાં આ ભાઈને ફોન કરી રૂબરૂ સુરત ગુજરાત મોટર્સની વિઝિટ લઈ ગાડી જોઈ, કન્ડિશન જોઈ ગાડી ખરીદી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.